નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ નામંજૂર થયું છે. વીરપુર તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં જોધપુર પાંચ સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ નામંજૂર થયું છે. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ ત્રેવીસ મુજબ તાલુકા પંચાયત મતદાન મંડળની બે હજાર એકવીસની મતદાર યાદી હતી, જેમાં ઉમેદવારનું નામ ચાલતું ન હોય, જેથી ફોર્મ નામંજૂર થયું હોવાની વિગતો સામે આવી છે. કોંગ્રેસના ઉમેદવાર સુમિત્રાબેન રણજીતસિંહ ઠાકોરનું ફોર્મ નામંજૂર થયું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાવનાબેન મહેન્દ્રભાઈ પરમારનું ફોર્મ મંજૂર થતાં બિનહરીફ ચૂંટાયા તેવી સ્થિતિ સર્જાઈ છે. વીરપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોમાં ખુશીનો માહોલ છે. Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના જોરાપુરા પાંચ સીટ ઉપર તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ રહી છે.
Mahisagar જિલ્લામાં ત્રણ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતના ચૂંટણી હતી. એમાં આજરોજ દરેક જગ્યાએ ફોર્મ ચકાસણીનું કામકાજ ચૂંટણી અધિકારીઓ દ્વારા ચાલતું હતું. એમાં વીરપુર તાલુકા પંચાયત સીટ ઉપર સામેના કોંગ્રેસ પક્ષના ઉમેદવારના ફોર્મની અંદર ક્ષતિ જણાતા અમારા ભારતીય જનતા પાર્ટીના ભાવનાબેન પરમાર એ બિનહરીફ થયા છે અને જિલ્લા ભાજપ વતી એમને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.